જાણ હતા બે એમાં.
એ જોઈ લે.
આ રીંગણામાં 75.
બે નાખો આપડા 60 ભલે રહ્યા. હા, નાખ નાખ.
નો ભાવ છે 30થી 35. કોબીની ક્વોલિટી એવા ભાવ.
એવું 5 કિલો.
હાલો હાલો
હા હા, કાવના પૈસા.
લીલી સોળી, લીલું લસણ. હું ભાવ પાડ્યો દાદા? તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો વિડીયો બનાવવાનું મેં શરૂ કર્યું હતું તો ખેડૂત આવી ગયા ને બહુ મોડું થઈ ગયું છે. વિડીયો બહુ મોડો થોડો ઘણો થશે, બહુ જ આપણો રેગ્યુલર આવે છે 15થી 20 મિનિટ હશે. રેડી. આજે આમ શાકભાજીમાં રજા હતી, અગિયારસ છે એટલે એની માટે અમારે પહેલી તારીખે રજા, પણ આજે રજા રાખી છે. પણ એ છતાં આવ્યું છે તે કઈ વસ્તુ આવ્યું છે જે ખેડૂત મિત્રો લોકલ હશે એને ખબર પડશે કે આજે આપણે નથી આવે તો કેવા ભાવ પડ્યા છે, આગળ વિડીયોમાં જોવા મળશે. પણ વિડીયોના માધ્યમથી બે વસ્તુ આજે એટલી વારમાં બે વસ્તુ ગઈ છે એ જે આપણે રેગ્યુલર બતાવી છીએ. એક ઈળની દવા ટેગ હકીમાં રેડી ખેડૂત લઈ ગયા છે વિડીયોના માધ્યમથી. પછી આપણું ગ્રીન વીટા રેડી. હા, અત્યારે બે ખેડૂતે ખરીદી કરી છે, કેમ કે કેવું જરૂરી છે આપણે રેગ્યુલર ખેડૂત હોય. આ તો આજે બે ખેડૂતથી બે ખેડૂત છે ને નવા છે એ લઈ ગયા છે અને રેગ્યુલર આપણા ખેડૂત છે રેડી. ગ્રીન વીટા કાલે પણ લઈ ગયા હતા એકથી બે ખેડૂત, કેમ કે મોડે થયો હોય એટલે આપણે કંઈ ન હોય કે વિડીયો આપણે રોજ સવારે બનાવતા હોય. આનું કામ સારું છે રેડી ગ્રીન વીટાનું. પછી ડીકે પ્લસનું કામ સારું છે, જે ખેડૂત વાપરે છે 6 6 7 8 વખત, મારે 3થી 4 ખેડૂત છે 7 7 વખત રીંગણીમાં પાયું રેડી. ભીંડામાં કોઈ પાવતું નથી, ભીંડામાં હાલે છે. ભીંડાના ભાવ રીંગણાને હારે નથી એટલે તમને ઈચ્છા ન થાય, મને ખબર છે. ભીંડાના ભાવ સુધરશે ત્યારે તમને મન થાય આ બંનેનો ઉપયોગ કરીશું. એ ખેડૂતે ભીંડામાં બે વખત આ ગ્રીન વીટા આપ્યું રેડી, બે વખત લઈ ગયા અને ભીંડાની હાઇટ નહોતી, હાઇટમાં ફેર પડી ગયો બધું. આ છે હાઇટે વધારે, પછી ગ્રીનરી લાવે. અત્યારે વરસાદની હિસાબે ઘણું થાય, તમે કોઈ પણ ખાતર નાખીને અથવા ગ્રીન વીટ આપી દઈશું એટલે કોળ કોઈને ફારી નવી નીકળશે રેડી. પછી પાણી પાવાનું છે ત્યારે આ આપી ગયો, કેમ કે રીંગણાના ભાવ સતત અમારી એરિયામાં વરસાદ રહ્યો એટલે હજી કાંઈ મંદી આવશે એવું લાગતું નથી. હજી તો કદાચ 10-15 દી હારા રહે, વધારે હારા રહે, કંઈ નક્કી નહીં, કેમ કે લગ્ન ગાળો સાથે આવી ગયો છે એટલે ભાવ સુધરશે એ તો ફાઇનલ છે. કેટલા દિવસ સારા રહેશે એ આપણા હાથમાં નથી, પણ આપણે થોડુંક કહીએ કે ભાઈ વરસાદ છે એટલે એટલા દિવસ સારું રહેશે રેડી. તો આ બે વસ્તુ રેગ્યુલર આપશો ગ્રીન વિટા અને ડ્રીપ કે પ્લસ, એટલે તમને ઉત્પાદનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. જેટલો ખોરાક ટાઈમે આપશો, ઈળની દવા છાંટવામાં તમે મોડું નહીં કરો રેડી, એટલો તમને ફાયદો થશે. એ રીતે ભીંડામાં પણ આ બંને વસ્તુ હાલે છે. ભીંડામાં નવું વાવેતર કરતા હોય એમાં ટેક્સ ટીમલી આપણે બતાવી છે ઘણી વખત વિડીયોના માધ્યમથી બતાવે છે. આ બાજુ સ્ટેક્સ ટીમલી રેડી, એ પણ તમે આપી શકો છો. કેમ કે અત્યારે તમે નવો રોપ્યો હોય છોડવો તમારો જાય નહીં, સતત પાણી ભરાઈ રહેતું, ફૂગ ન લાગે, છોડવે હેઠે કૃમિ જે આવતું હોય લાગે નહીં. પછી આપણે જે એક સિજન્ટા કંપનીનો તમને ભીંડો બતાવતા, ખેડૂત કાલે માર્કેટમાં લઈને આવ્યા હતા, જે હારે 30 રૂપિયા એની હારે એનો ભાવ ગયો છે. જે આપણે ભીંડાની વાત કરી છે એ પણ તમને આપને બતાવી દઈએ. જે આ છે રેડી, આ ભીંડો રેડી. ખેડૂત કે ભીંડો બહુ સારો છે એવું લાગશે તો આપણે ટૂંક જ સમયમાં લાઈવ વિડીયો આપશું, કેવી ક્વોલિટી થાય છે, કઈ રીતની બેઠક છે, શું છે રેડી. આ ભીંડો સારો થયો છે એટલા માટે કરી છે કે આપણે કોઈ નવું વાવેતર કરવું હોય તો વિડીયોના માધ્યમથી એક બે જણે કીધું ભીંડાની માહિતી આપો. ભીંડાની માહિતીમાં આપણે રોજ વિડીયોમાં આપીએ, રોજ તમે જો તો આપણે રોજ પહેલાં માહિતી આપી, પછી તમને બજાર ભાવ બતાવી, જે તમારે પ્રશ્નનું સોલ્યુશન આપણે આપીએ છીએ રેડી. બાકી બધું સોલ્યુશન વિડીયોના માધ્યમથી મારે રીતે આવી ગયું છે. ખોરાક ટાઈમ ટાઈમ આપશો એટલે તમને સફળતા મળશે. તમારે કોઈ ઈળની દવાની વાત કરી તો આ ટેક પક્કીમાં રેડી 15 ml એકલું માપશે રેડી. પછી અત્યારે ફૂલડા બેસશે પણ છોટશે નહીં, એટલે મતલબમાં જવે નહીં, એવા ઘણા પ્રશ્ન. તો સારું ફૂગનાશક વાપરવું પડે. એની સાથે આ સુપર પૌષ્ટિક આપો રેડી. આનું કામ સારું છે. ખેડૂતે બેથી ત્રણ ખેડૂત છે, બબે ત્રણ ત્રણ વખત રિપીટ થયા છે રેડી. રિઝલ્ટ સારું હોય તો રિપીટ થાય, એનું તો કોઈ કોઈ ખેડૂત થાય નહીં. એટલે આ વસ્તુ એટલે આપણે કહીએ છીએ કે આપણે બતાવીએ છીએ એમાં જનરલ સારું રિઝલ્ટ હોય છે એટલા માટે. બાકી બધીનું માહિતી આપી ગઈ છે રેડી. તો મળીશું આપણે આગળના શાકભાજીના વિડીયો સાથે.
એટલે મને કઈ ખબર પડે રાજુભાઈ કેવું છે?
બરોબર છે.
ભાવ છે તો ના ના, એ થોડુંક મોટા ગણિત રાખવાની જ છે.
ગાંહડી આખી ખોલવી તો છૂટી. એટલે આ તો તમે બે હવે હરખા ક્યાં જાણે હતા? હવે ક્યાં મારે હું
હાલો હવે આ બે ને એક એક આપી દો, બોલો હાલો.
મને તમ તારે માંગણી કરી, હું પૈસા તો કહી દે લખ.
હા, પણ તમે માગણી કરો, સીધો ભાવ કરો, થોડુંક કરી નાખો.
કાંઈ કરવાનું નથી હવે.
10 રૂપિયા ઓછા છે, વધારે નથી ઓછા.
દસ ન હોતા.
દવા ઓછા નથી, એટલો બધો ફેર નથી.
હું કાંઈ આવું છું ને
આવો જ તો એટલે જ ને.
એ ભાઈ પાંચ વધારી દે હાલ, પાંચ વધારી દે હાલ. રેડી ને લઈ લે.
જાણે હતા બે એમાં.
એ ઉભો જોઈ લે.
આ રીંગણામાં 75.
સારી રીતે કરી એમાં ઘટે નહીં, ખેડૂત નો પીડ્યો. બોલો ભાવ.
મોટામાં 60 રૂપિયા.
હા, પોળા કેટલા છે? પોળા
એવા ચાર છે. કોણ ભાવ કેટલા?
આવા જો આવો.
કેટલું દવા તમારે?
બે નાખો આપડા 60 ભલે રહ્યા. બે નાખો. હા, નાખ નાખ. બે નાખો.
ઓળાના રીંગણા 60 રૂપિયા.
ઝીણાના 90 રૂપિયા.
ઓળો ક્યાં છે? આ ઓળો લઈ લો ભાઈ. બે આપણે ગાંઠ કીધી.
ઉભા રહો, ઉભા રહો. મને અમારો મગજ કામ કરતો બંધ થઈ જાય.
હા, મેં લીધા હો આગળ.
હા, પણ હું હા પાડું છું.
મોટા
મોટા ન હોય, માપે જ હોય. એ ભાઈ, બદલો થઈ રહેવા દો ને ભાઈ. તમે એ હાટું તો કહો છો, તમે ખમો એમ. આખો લોટ ના કીધા એને.
એ ભાઈ લોટ નું કીધું એ તો.
એ બધું જે છે એ બધું લઈ લો એમ કીધું.
હા, પણ એ તો ભાઈ ઓછા માંગે, હું મેં થોડુંક ઓછા માંગ્યા.
ઓછામાં ક્યાં એને 80 રૂપિયા તો એને કીધા ને બીજો બાકીનો બધો લોટ લઈ લો એમ કીધું.
આના 85 લખવા, 85 લખવા.
હો. કાંટો અહીંયા છે ને.
85 રાખો ને ભાઈ.
નહીં આવે.
આપણે આ માલ તો જોવો યાર.
માલ ખો.
85 ને?
હા.
85 રૂપિયા કિલોનો ભાવ. આજનો ભીંડાનો ભાવ છે 30થી 35, 30થી 35 રૂપિયા ભાવ છે કિલોનો.
4 પોટથી આપ્યો.
આ છે કોબી. શું ભાવ પડ્યો? 15થી 20 રૂપિયા ભાવ છે આજનો કોબીનો. પછી જેવી કોબીની ક્વોલિટી એવા ભાવ.
હા, જોખવાના.
શું ભાવ પડ્યો કોથમરીનો?
40 રૂપિયા.
શું ભાવ પડ્યો?
40.
40થી 50 રૂપિયા ભાવ છે કિલોનો.
એવું 5 કિલો.
હાલો મૂકો.
બીજું બોલ, ભાવ કીધો કઈ?
આ રીંગણામાં 90 રૂપિયા ભાવ પડ્યો છે. 90 રૂપિયા કિલોનો ભાવ. આ છે શેડિયા મરસા, એક નંબર ક્વોલિટી, 70થી 80 રૂપિયા, એક નંબર માલ.
હે, હાલો હાલો. હા હા, કાવડા પૈસા આપે તારે આપો ને. કેટલા થાય? 1 કિલો કાપજો.
ફુલેવરમાં 30 રૂપિયા ભાવ છે કિલોનો.
આવડું આમાં
બધું એક જ છે.
ભાઈ, ઓછું થાય?
છેલ્લો ભાવ કીધો 40 કીધા ને કાલ 40માં ગયેલું,
સેલું તો એટલું બધું ક્યારે હોય ભાઈ?
કાલ 40માં ગયેલું હતું.
2 કિલો છે.
એ અમુક દડા તો થાય જ ને, પાંદડા પાણી ભરાણું ને એટલે.
લીલી સોળી 50થી 60 રૂપિયા ભાવ છે. 50થી 60 લીલી સોળી.
40 રૂપિયા.
આ શેડિયા મરસા, આમાં 40 રૂપિયા ભાવ છે કિલોનો. લીલી ડુંગળી
આ તો એમ નામ પડી તમે લઈ કેમ લઈને આવ્યા?
20 રૂપિયા ભાવ છે કિલોનો.
એક મેં કીધું.
લીલું લસણ શું ભાવ પાડ્યો દાદા? 150 રૂપિયાનું કિલો લીલું લસણ. 150 રૂપિયા ભાવ છે કિલોનો લીલું લસણ.
બે લઈ ગયા.
મેથી 5 રૂપિયા ભાવ છે જોડીનો મેથીમાં, 5 રૂપિયાની જોડી.
5 રૂપિયાની જોડી.
ટમેટા 15 રૂપિયા ભાવ છે ટમેટામાં આજમાં. કિલોનો ભાવ 15. આ વટાણામાં પેન્સિલ વટાણા 200 રૂપિયા ભાવ છે કિલો. આ છે આદુ નવું
પપ્પુ 275.
60થી 70 રૂપિયા. આ છે હરિગવો. 200 રૂપિયા ભાવ છે હરિગવામાં. આ છે વાલોડ. શું ભાવ છે વાલોડનો? હે?
40થી 45 રૂપિયા ભાવ છે કિલોનો વાલોળ. લીલી તુવેર. તુરમાં શું ભાવ છે? તુરમાં 30 રૂપિયા. હે?
ખાલી કહેવાના જાય તો 20 જાય.
કલર મરચા 70 રૂપિયા ભાવ છે કિલોનો. વટાણા સોળા. સોળા શું ભાવ?
મસ્ત બંધાવો પછી મને ત્રી આપો તારે વાંધો નહીં.
દૂધી 20થી 25 રૂપિયા ભાવ છે કિલોનો.
ભાઈનો ઉધારો લે.